સો આવી ગયા છે રીંગણાં પટ્ટીના ભજીયા. રીંગણામાં હવે જ લગાડી, મસાલો લગાડી. So my blood group is T positive. So આજ સવારનો વિચાર કરતો હતો, ઘરમાં બેઠા બેઠા એડિટિંગ કર્યું, થોડા એના બ્લોગ્સ તૈયાર કર્યા, તો ભૂખ લાગી હતી. મને એમ થયું આજે મસ્ત તીખી પાણીપુરી ખાઈ આવું ક્યાંક બહાર જઈને. ઘરે તો તુવેર દાળની ખીચડી કરી છે, એટલે સેવ ઓછી રાખજો. અને આ ડુંગળી,
લીલું કેસર.
વાહ, લીલું કેસર.
હા.
એટલે આ ગજબ છે, આ કેસરના આશિકોને તમે એટેક આપી દો. એકચ્યુઅલી આ વ્યક્તિની ઓળખાણ કરાવું તમને, જે આપણે આણંદના બહુ ફેમસ આપણા નરેન્દ્ર મોદી સાહેબના હમશકલ જે છે અનિલ દાદા, એમના ભત્રીજા છે. એમની પાસેથી ટ્રેનિંગ પણ લીધેલી છે.
હા હો.
અને મોદી સાહેબની પાણીપુરી જે આણંદમાં બહુ વખણાય છે, આ એમની એક બ્રાન્ચ જ તમે કહી શકો. એટલે એમના ભત્રીજા છે, એમના મોટા બાપુજી, એમના મોટા બાપુજી છે એ.
હા.
જો કે તમને અહીંયા પછી કોઈ અનિલભાઈના નામે આવે કે નહીં હવે?
ના, ઘણા આવે છે, ઘણા આનંદ જઈને આવે છે નાસ્તો કરવા.
એમ
હા.
તમે કેટલા વર્ષથી આ લાઈનમાં જોડાયેલા છો?
હું તો નાનપણથી જ જોડાયેલો છું.
તમે શું કર્યું છે?
મેં હોટલ મેનેજમેન્ટનો કોર્સ કરેલો છે.
હોટલ મેનેજમેન્ટનો કોર્સ કર્યો છે અને એમનું નામ કુલદીપ છે. હોટલ મેનેજમેન્ટનો કોર્સ કર્યા પછી બાપ દાદાનો આ વ્યવસાય સંભાળી લીધો. તમારા હાથની કઈ વસ્તુ લોકોને સૌથી વધારે ભાવે?
દહીંપુરી વધારે બધાને બહુ આવે.
દહીંપુરી બધાને બહુ ભાવે એમ. આમ તો રઘુવંશી પાણીપુરી તરીકે ઓળખાય છે.
પાણીપુરી તરીકે ઓળખાય.
આજે આ વડું મંગાવ્યું છે. રવિભાઈ વડાપાઉં ચાલુ કર્યા પછી એમણે કીધું હતું બે ત્રણ વખત કે વડાપાઉં ખાવા આવજો, એમનું વડું ચાખવું છે આજે. અને આ રઘુવંશીની પાણીપુરી સેટ બેસી ગયા છે ઓટા ઉપર. આજે તમે જ તમારો નાસ્તો કરતા હતા. લોકો એમ કે હલવાઈ પોતાનું ફરસાણ ન ખાય, પણ રવિભાઈ રોજ પોતાની એક બે પ્લેટ તો ખાઈ જાય
ના, એવું નથી. હા, ખાવી જ પડે, ખબર તો પડે હું શું આપું છું. એટલે એકાદ બે પ્લેટ નાસ્તો કરવાનો જ અહીં.
એમ. વાહ.
એટલે આજે પાણીપુરી ભેળ ખાધા.
પછી જમવાનું કેટલા વાગે? આ બધું પતાવીને ક્યારે જમવા જાઓ?
11, 11:30.
11, 11:30. વાહ.
એટલે 8-9 વાગે એટલે એકાદ બે પ્લેટ નાસ્તો અમે બધા કરીએ છીએ.
કુલદીપભાઈ, હોટલ મેનેજમેન્ટનું એકચ્યુઅલી ત્યાં ટ્રેનિંગ શેની મળી હતી?
ત્યાં બધી આપણે ટ્રેનિંગ મળે, હાઉસકીપિંગ, સર્વિસ, બધી ટ્રેનિંગ, ફ્રન્ટ ઓફિસ.
સર ફૂડ?
ના, ફૂડમાં હું ન જઈ શક્યો, પ્રોડક્શનમાં એમાં જગ્યા ખાલી નથી મારે.
અચ્છા, ફૂડમાં ન જઈ શકે પણ હોસ્પિટાલિટીમાં ગયા હતા. Great great. Good morning ભાઈ. ગઈકાલનો વ્લોગ મેં ત્યાં જ અધૂરો રાખી દીધો હતો. પાણીપુરી ખાધા પછી ઘરે ગયો, પછી તમારી સાથે વાત નહોતો કરી શક્યો. આજે સવારના આપણે ઓફિસે ત્યાં હું જઈ રહ્યો છું, એની પહેલાં એક ચાની ચુસ્કી લઈશું અને પછી તમારી સાથે આરામથી વાત કરીએ. આફ્ટર અ લોંગ અહીંની પાછી ચા પીવાનો આજે મોકો મળ્યો. My blood group is T positive.
ઘણા બધા લોકો મને અવારનવાર પૂછતા હોય કે સમીરભાઈ ક્યાં ગાયબ થઈ ગયા છો, ગુજ્જુ બોક્સમાં કેમ દેખાતા નથી? તો એની પાછળના રીઝનમાંથી એક રીઝન, આજકાલ હમણાં દિનચર્યા બદલાઈ ગઈ છે, ઓફિસમાં થોડું વધારે ધ્યાન દેવું પડે છે. ઓફિસ એટલે ગુજ્જુ બોક્સવાળી ઓફિસ નહીં, ડિજિટલ સોશિયલ મીડિયાવાળી ઓફિસ નહીં, જે અમારું બિઝનેસ છે, ફેમિલી બિઝનેસ, ત્યાં વધારે ધ્યાન દેવું પડે છે. અમુક બીજી અલગ અલગ કંપનીની પ્રોડક્ટ્સ જે છે એના એ આવી છે, તો થોડું એને લગતું નોલેજ વધારવા આજે પાછું બીજા વધારાના કામ હતા. વચ્ચે વચ્ચે તોય Gujju box માટે ક્યાંક ને ક્યાંક વીડિયો બનાવતો રહું છું. ક્યારેક ક્યારેક ચાની સાથે ક્રીમ રોલની પણ મેજબાની થઈ જાય. તો આની પહેલાંના બ્લોગમાં પણ મને ઘણા બધા લોકોએ પૂછ્યું હતું કે સમીરભાઈ તમારા બિઝનેસ વિશે જણાવો અને તમારા ફેમિલી વ્લોગ્સ પણ તમે બીજા વ્લોગર્સની જેમ બતાવો. તો આની પહેલાં પણ મેં એક વ્લોગમાં કીધેલું છે કે we are an industrial supplier. એટલે ઇન્ડસ્ટ્રીયલ સપ્લાયર તરીકે તો ઘણી બધી પ્રોડક્ટ્સ હોય કે જે ઇન્ડસ્ટ્રીના કામમાં આવતી હોય, અને ઇન્ડસ્ટ્રી પછી એક ટાઈપની ન હોય. તમને ખ્યાલ છે કે રાજકોટમાં સેંકડો ટાઈપની ઇન્ડસ્ટ્રીઝ છે. ઇન્ડસ્ટ્રીઝ તો ઘણી બધી છે, પણ એમાં ટાઈપ પણ અલગ અલગ હોય. કેટલીક ઇન્ડસ્ટ્રીઝ સીએનસી પાર્ટ્સ બનાવતી હોય, કેટલીક ઇન્ડસ્ટ્રીઝ જે કેટલીક ઓટોમોબિલમાં ડીલ કરતી હોય, કેટલીક ઇન્ડસ્ટ્રીઝ જે છે એ અલગ અલગ જેને કહીને કે પ્રોડક્ટ્સ બનાવતી હોય. પણ એ ઇન્ડસ્ટ્રીઝ જે છે એના વર્કશોપમાં જે કામ આવતી પ્રોડક્ટ્સ હોય છે અમુક, એ અમે સપ્લાય કરતા હોઈએ છીએ. તો ઇન્ડસ્ટ્રીયલ સપ્લાયર એને કહેવાય. તો અહીંયા મારી વાઈફ ઉતારી રહી છે ભજીયા, લસણિયા બટાકા.
તો પેલા લસણિયા નાખ દે ને. હા,
આહા. અને
બાટલા ખાય. પેલા લસણ એક કરી દો.
હા, કયા ઉતારી રહ્યા છો મેડમ? હા, ઓહો, મરચાની કટકી, અહીંયા ચિપ્સ અને અહીંયા બટેકાની પતરી. સુપર. તો આ ભજીયા ઉતરી રહ્યા છે ગરમા ગરમ, અને આ લસણિયા બટેકા તમે જોઈ શકો છો. તો આજે રીંગણાની ચીરના ભજીયા પણ પહેલી વખત હું ટેસ્ટ કરવાનો છું. આ મારા ઘરે આજે આ મોટા ભાઈની ઘરે બનવા જઈ રહ્યા છે રીંગણાની ચીરના ભજીયા, આ મરચાની પટ્ટીના ભજીયા, આ ચિપ્સ. અને આ કયા છે કોથમીર? હે, ભાતના ભજીયા. અરે વાહ, બપોરે જમણવારમાં એટલો ભાત વધ્યો હતો તો હલાવો કરી નાખ્યો, હલવો. વેસ્ટમાંથી બેસ્ટ. અને આ કેળાના ભજીયા, તૈયારીઓ થઈ રહી છે બધી. અચ્છા, આ શેના છે? લાંબા મરચાના,
હા, ભરેલા મરચાં.
ભરેલા મરચા.
એનો મસાલો જુદો થાય ભાઈ.
મસાલો થાય એનો?
હા, આમાં મસાલો થાય, આમાં હવે જ મીઠું, મરચું, ધાણા જીરું, એ મસાલો એકદમ લાલ કરીને પછી એમાં બોળવાનો, તો જ આનો સ્વાદ આવે.
લ્યો, અમારા મોટા બેન હવે આમાં કંઈક નવું એક્સપેરિમેન્ટ કરશે આજે. અમારા ભાભીએ પણ મારા બોડી પ્રમાણે આખી થાળી પીરસી દીધી છે. આમાં આપણે બારે ખાવા જતા હોય ને તો આટલામાં 3 જણા હમાઈ જાય આ આટલા ભજીયામાં. મારા ભાભીએ એક જ થાળી મને બધાએ આપી દીધા, 3 જણાના ભજીયા. આ છે આપણી રાજકોટની ગ્રીન ચટણી. આજે અમારા કાકાને એક સરસ પ્રોગ્રામ બનાવ્યો છે. એ પ્રોગ્રામની વાત તમને હું પાછળથી કરું, પહેલાં ખાઈ લઉં, કારણ કે બધી વસ્તુમાં ધ્યાન નહીં રહે. અને હવે રાત્રે આજે શનિવાર રાત છે એટલે નાઇટ આઉટ, એટલે નાઇટ આઉટ નહીં, એની એમના ઘરે જ રાત્રે પ્રોગ્રામ છે. સરસ સરસ. આ દહીંની ચટણી, આ અમારા ઘરે ભજીયા બને ત્યારે દહીંની ચટણી હોય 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 ને હોય જ. વાહ ભાભી, 5 પ્રકારની ચટણીઓ રાખી છે એમ. દહીંની ચટણી, લસણની ચટણી, ગ્રીન રાજકોટની ફેમસ ચટણી, આ છે ખજૂરના આંબલી છે,
જમીને કાકાએ 10નું કીધું હતું કે 9થી 10.
ખજૂર આંબલીની ચટણી અને આ ફુદીનાની ચટણી.
મેં કીધું કાકા 10,
ઓહો, 5 5 ચટણી.
કાકા મેં કીધું 10, 10:30 તો ઘરે થઈ
આ છાશ. આપણે અત્યારે 3 ચટણીની શરૂઆત કરીએ, પછી જોઈએ.
મને 9:30.
સો આવી ગયા છે રીંગણાં પટ્ટીના ભજીયા. રીંગણામાં હવે જ લગાડી, મસાલો લગાડી. હવે જ એટલે અમારે ઘરમાં લસણની ચટણી જે છે, કોરી લસણની ચટણી હોય, અમે એને હવે જ કહીએ. અને દરેકના ઘરમાં અલગ અલગ કહેવાતું હોય, અમે ત્યાં હવે જ કહીએ. એટલે આમાં હવે જ મસાલો અને બધું લગાડી અને આ છે. હા, બહુ ગરમા ગરમ છે, સખત
પપ્પાના ઓલા રીંગણાના ઉતાર લો ને, રીંગણાના ઉતાર.
સરસ. ચાલો, કંઈક નવો અનુભવ રહ્યો. આમાં ઓલરેડી હવે જ થોડો છે, મસાલાનો ટેસ્ટ આવી ગયો છે. ખાલી કાચું રીંગણું હોત કે ખાલી રીંગણું હોત તો કદાચ મજા ન આવે. થોડા વધારે ક્રિસ્પી અને થોડા વધારે આકરા કરવા પડે.
પપ્પાએ દવા દીધી ને અડધી કલાક થઈ.
હા, 10 મિનિટ કીધું ને, અડધી કલાક.
આ કેમ થોડા વધારે આકરા કર્યા?
આકરા ન હોય, એમાં લસણની ચટણી નાખીને એટલે લાલ થાય, ખીરું લાલ થાય.
અચ્છા, એટલા માટે. ઓકે. આ છે લસણીયા ભજીયાથી શરૂઆત કરીએ. લસણીયા ભજીયું ને દહીંની ચટણી.
હા હા હા, તીખી તમતમતી મસ્ત લસણની ચટણી છે અંદર. થોડી ઉપર દહીંની ફીલ લઈએ. આ દહીંની ચટણી, લસણની ચટણી અંદર, આ લસણી ભજીયું.
આ બટેટા છે, આ લસણ.